મારા મમ્મી પપ્પા દુધઈમાં રહેતા અને મારા પાછળ મારા ફાધર, જે અત્યારે હાલ છે નહીં, 2015માં એક્સપાયર થઈ ગયા, કેન્સરની તકલીફ હતી, બીમારીના કારણે.
હમ.
પણ એમનું ખૂબ યોગદાન છે. હરેક બાળક જીવનમાં કોઈ પણ ક્ષેત્રમાં આગળ જાય છે, એની પાછળ એના મા બાપનો મોટો હાથ હોય છે.
હમ.
આ દુનિયાની કોઈ પણ દીકરી લઈ લો, આ દુનિયાનો કોઈ પણ દીકરો લઈ લો, કોઈ પણ ક્ષેત્ર લઈ લો, પછી કોઈ દીકરા મોટા થઈને એવું બોલતા હોય કે તમને ન ખબર પડે તો એની મેન્ટાલિટી છે, એનો વિચાર છે.
બિલકુલ.
પણ હું એટલું કહી શકું કે ગમે એવા મા બાપ હોય, ગરીબ હોય કે અમીર હોય, એનું સમર્પણ, એનો ત્યાગ, એનો બલિદાન હરેક બાળકની પોતાના સંતાનની પાછળ છુપાણેલો છે.
હમ.
એટલે મા બાપનો આભાર તો પહેલાં વ્યક્ત કરવાનો.
હમ. હમ.
સગા સંબંધી, સ્નેહીઓ, સ્વજનો તો હોય તમારી આજુબાજુમાં, પણ પહેલાં હકદાર તો મા બાપ છે કે જેને તમારા દુઃખમાં, દાખલા તરીકે એવું કાર્યક્રમ કરતો તો મારા ફાધર ખેતી કરતા, તો મને એમ કે તું ડાયરા કરવા જા, હું રેડી લઈશ, હું કામ કરીશ, હું આમ કરીશ.
હમ. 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 હમ.
આજ એને જ આ ન કીધું હોત તો, કોઈ પણ માણસની વાત કરું છું, એક્ઝામ્પલ દાખલો મારો આપું છું કે મારા ફાધર, મારા બાપુ ખેતી કરતા, ખેતર કામમાં ખેડૂત હતા.
બિલકુલ. હમ. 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 હમ.
હું ખેડૂતનો દીકરો છું, પણ એ ખેતી કરતાં કરતાં મને એમ કહેતા કે કાંઈ વાંધો નહીં, હું જે કાંઈ કામ કરવાનું છે એ હું 2 કલાક 5 કલાક ખેંચી લઈશ, પણ તને શોખ છે તો તું જા.
બરાબર. વાહ.
આ તકે મને એવું થાય કે મારા બાપ હોત તો.
હમ.
અને એક લોકસાહિત્યનો દુહો છે કે ચમરબંધીની ચણેલી એક દી પાયામાંથી પડે, કોઈ ચમરબંધીની ચણેલી એક દી પાયામાંથી પડે, પણ નેવ ને વર્ષે નડે તો બાપની ખોટું બાલિયા.
હા. ક્યા બાત.
દુનિયામાં જેને બાપ નથી ને એને પૂછો તો ખબર પડે કે બાપ એટલે શું.
બિલકુલ. હમ.
જેટલું સમર્પણ, જેટલો ત્યાગ માનો છે, એટલું સમર્પણ, એટલો ત્યાગ બાપનો છે.
માની વાત વધારે થાય છે, થાવી જ જોઈએ, પણ એટલી બાપની એ થાવી જોઈએ.
હા હા, આવી જ જોઈએ. હા, જેટલો માનો ફાળો છે બાળકના જીવનમાં, એટલો જ બાપનો અને માનો બેયનો, મા બાપનો બેયનો ફાળો છે.
હમ.
બાપનું એટલું જ સમર્પણ છે. હું તમને ટૂંકી વાત કરું તો રોનકભાઈ, મા કદાચ બે આહુડા પાડતી હશે પોતાના બાળકો માટે, તો પોતાના પરિવાર માટે બાપે બે આંસુ પીધા છે.
ઘૂંટડા પીવા વધારે અઘરા છે.
ઘૂંટડા બાપે બહુ પીધા છે દુનિયાના. અને આંસુ પાડવા એ કદાચ હું એમ કહી શકું કે હૈયું હળવું થઈ જાય, કોઈની સામે તમે બે આંસુ પાડી લ્યો તો હૈયું હળવું થઈ જાય, પણ આંસુને પીવાની એ તો બહુ અઘરું છે.
હમ. અંદરથી ખાઈ જાય માણસ.
આંસુ જો દુનિયામાં કોઈ પીધા હોય અને આંસુ પીવાવાળું જો દુનિયામાં કોઈ પાત્ર હોય તો હું તમને હકથી કહી શકું કે બાપ પાત્ર છે કે જેને આંસુ પીધા છે.
હમ.
એક મા બાપના ઘરે 5 સંતાન હોય દાખલા તરીકે, કે 2 સંતાન હોય, દુનિયાના કયા બાપે એવું કીધું કે મારાથી આ નહીં થાય, આ મોટા નહીં થાય, સ્કૂલની ફી નહીં ભરાય, આમ નહીં થાય, તેમ નહીં થાય, હવે હું થાકી ગયો છું?
હમ.
આવો દુનિયાનો કોઈ બાપ બોલ્યો હોય તો મને કહો, ક્યારેય નહીં બોલે.
હમ.
કાળી મજૂરી કરશે, કોઈનું કામ કરશે, રાત દી ઉજાગરા કરશે, ખૂણામાં બહેન કે આહુડાના બે ઘૂંટડા પી લેશે, પણ પોતાના સંતાનના ઉછેર માટે દુનિયાનો કોઈ બાપ એવું નથી બોલ્યો કે આ મારાથી નહીં થાય.
હમ. હમ. બિલકુલ.
ગમે એવા કામ કરવા પડશે તો એ મહેનત મજૂરી કરીને મોટા કરશે. એટલે હું કહું છું કે નેવ ને વરીહે નડે બાપની ખોટું બાલિયા. દુનિયામાં બાપ બાપ છે.
આર્થિક સ્થિતિ આમ તમારી કેવી હતી જ્યાં સુધી તમે આમ ડાયરા તમને મળવાના ચાલુ ન થયા એ પહેલા આર્થિક સ્થિતિ આમ કેવી હતી તમારી?
આર્થિક સ્થિતિની તમે વાત કરો તો હું બહુ હૃદયથી વાત કરું, નો ફોર્માલિટી.
હમ.
મારા ગ્રાન્ડફાધર એટલે કે મારા ફાધરનું નામ દાનભાઈ સાદુલભાઈ ખવડ.
હમ હમ
મારું આમ વતન સાયલા તાલુકાનું ગુંદિયાવડા ગામ, જિલ્લો સુરેન્દ્રનગર જ લાગે.
હમ હમ હમ
અમારા ખવડના બધા આજુબાજુના જે ગામ છે, સુદામડા
હમ હમ
થી લઈ અને બધા ગામો, આપણે એક એક ગામના નામ દઉં તો પણ એ સુદામડા ધાંધલપુર, ધાંધલપુર સ્ટેટ એટલે ગોદડ બાપુ ખવડ, જે મારા વડવા કહી શકું આગળના બધા અમારા ખવડ પરિવાર એના ઉપર ગૌરવ લઈ શકે.
હા. હમ બિલકુલ. હમ
ગોદડ બાપુ ખવડ એક એવું વ્યક્તિત્વ હતું જે તે સમયે જુનાગઢના હમીદ ખાન નવાબે ધાંધલપુર ઉપર ચડાઈ કરી.
હમ હમ
જે.ડબલ્યુ વોટસન, હિસ્ટ્રી ઓફ કાઠિયાવાડમાં જેમ્સ કર્નલ ટોડ, આ વાંચો એટલે તમને ઇતિહાસ મળે. અને ચડાઈ કરી એટલે એને ખબર હતી કે નાનું સ્ટેટ છે તો આપણે જીતી લઈશું. એટલે એને ધાંધલપુર ગામને ભાંગવા માટે સુરંગ કરી જમીનમાં, અને એ ખબર ધાંધલપુર દરબાર ગોદડ બાપુ ખવડને પડી.
હમ હમ
એટલે એને કીધું કે ભાઈ આપણે તૈયારી કરો, જુનાગઢના નવાબને જવાબ આપવો છે.
હમ
અને તૈયારી કરી. અને એ વખતે એ સમયમાં જુનાગઢના નવાબ હમીદ ખાન સામે એને યુદ્ધ કર્યું.
વાહ.
અને તે દી આ દુહો લખાણો કે નર ગોદડના નવાબ લડિયા 3 મહિના લગ. 3 મહિના સુધી યુદ્ધ હાલ્યું જુનાગઢના હમીદ ખાન નવાબ સામે ધાંધલપુરના સ્ટેટ ગોદર બાપુ ખવડનું યુદ્ધ હાલ્યું.
ઓહો. હમ
અને તે હા, જેને નાનું માનતા હતા કે આ સ્ટેટ તો બહુ નાનું છે, આપની સામે કેમ ટક્કર લે, ત્યારે દુહો લખાણો નર ગોદડને નવાબ લડિયા 3 મહિના લગ, પર્વત મોટા પહાડ ઢાંક્યા નાળુના ધુમાડે.
જેને એ નાનું સ્ટેજ સમજતા હતા. હા. હમ વાહ.
બીજો દુહો લખાણો નોતીને નવી કરી તે ગઢ જૂનાની ગાળ, બાબી અકલ બાળ તે ખીજવો ગોદડ ખવડને.
હમ
ઈ બ્રેકગ્રાઉન્ડ ત્યાંથી હું મારા મોસાળમાં આવ્યો.
હમ
જે તે સમયે ટોચ મર્યાદાનો કાયદો આવ્યો. મારા ગ્રાન્ડફાધર સાદુલ બાપુ ખવડ, એની જમીન પણ ટોચ મર્યાદાના કાયદામાં ગયેલી.
હા. અચ્છા.
હું તમને વાત ઉપર લઈ જાઉં છું.
હમ હમ
ત્યાર પછી જે તે સમયે પરિસ્થિતિ, સમય માણસનો કાયમ બરાબર હોતો નથી.
હા.
પછી અમે મારા મોસાળના ગામમાં રહેવા આવ્યા ને મારા ફાધર મજૂરી કરતા.
હમ હમ
હું કોઈ ખોટી ફિલોસોફી કે કહાની રજૂ કરવાથી મને કાંઈ મળવાનું નથી.
બિલકુલ, પણ જે સત્ય છે એ તો કેવું.
સિમેન્ટ, હા સત્ય છે, સત્ય પરેશાન છે, પરાજિત નથી.
હમ
સિમેન્ટ પાઇપના કારખાનામાં મજૂરી કરતા, ધીરે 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 થોડીક જમીન લીધી, એમ કરતાં કરતાં ખેતી કરવાનું ચાલુ કર્યું.
હમ હમ હમ
આર્થિક પરિસ્થિતિ બહુ નબળી. આજે એવું દુનિયા સામે શું કામ બોલું છું કે માલ હે તો મોહબ્બત છે.
હા.
મારા અનુભવ છે જીવનના કે આર્થિક પરિસ્થિતિ નબળી હોય, તમારી પાસે કાંઈ હોય નહીં, ત્યારે દુનિયા ક્યાંક તમારી મજાક કરતી હોય છે, તમારા ખાલી પાની મજાક કરે, તમારી પાસે કાંઈ નથી એની મજાક કરે.
હમ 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 હા.
બધા એવા નથી, પણ ક્યાંક અમુક પર્સન્ટ લોકો આપણને આવા જોવા મળે છે કે એ ગરીબાઈને મજાકમાં લઈ લે છે.
હોય છે. હમ
એટલે હું કહું છું ગરીબાઈ બોલવું બહુ સહેલું છે, પણ ગરીબાઈને જાણવી અને એના વિશે જીવવું, એ વ્યાખ્યાને પૂરી સમજવી જીવનમાં એ બહુ અઘરું છે.
હા. હમ
એટલે હું કહું છું ઘણી વખત કે ન હોય તેથી કકરાવાના ન હોય.
હા.
એમ મારા પણ જીવનમાં મેં અનુભવ કર્યો છે અને હજી પણ ભગવાનને પ્રાર્થના કરું કે મારા જીવનમાં મને ક્યારેય અભિમાનની રેખા ન આવે કે હું આમ કે હું તેમ, હુંથી હરી વેગળો છે.
હમ હમ
મેં પણ જીવનમાં રોનકભાઈ એવા દિવસો જોયા છે કે ખીચામાં 200 રૂપિયા 500 રૂપિયા ન હોય અને આપણે સમય સાથે ચાલવું પડે.
હમ બિલકુલ.
ગામડામાં મેં એવી પરિસ્થિતિ પણ જોઈ છે કે ગામડામાં એક બસ આવતી, આજથી 20-25 વર્ષ પહેલાંની વાત કરું, અત્યારે આવે છે ગવર્મેન્ટ સરકારી બસ જે આપણે હાલતી હોય, તો તમારે સવારમાં હોસ્પિટલનું કામ છે અને તમારી પાસે 500 રૂપિયા છે નહીં.
હમ બોલો.
તમે પાડોશી પાસે ઉછીના લેવા જાઓ, એ સવારમાં જાગ્યા હોય, એ વ્યવસ્થા કરે એ પહેલાં બસ વહી ગઈ હોય. તમે 500 લઈને બસ સ્ટેન્ડે આવો તો બસ વહી ગઈ હોય. આવો સમય મેં પણ જોયેલો. સાહિત્ય આઠમ આવે, દાખલા તરીકે આપણા કોઈ પણ સનાતનના તહેવારો આવે તો આપણી પરિસ્થિતિ કંઈક એવું હોય કે આપણા ઘરમાં પૂરા પૈસા એ તહેવારને ઉજવવા માટે ન હોય, તો પણ આપણે રેડવી લેવું પડે.
સાચી વાત છે.
અને આ બધી પરિસ્થિતિમાં હું આર્થિક પરિસ્થિતિમાંથી નીકળેલો છું. એટલે આજ પણ હું કહું છું કે ગરીબના ઝૂંપડે જાઓ તો કોઈ દી એવું ન કહેતા કે મને આ નહીં ફાવે, કારણ કે સમય બળવાન છે, માણસ બળવાન નથી.
બિલકુલ.
એટલે કીધું છે સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટ્યા વહી ધનુષ વહી બાણ.